આખરે પોલીસે મૃતકના જેલ લોકઅપના વિડીયો જાહેર કર્યા. આરોપી પોતાની જાતને ઈજા પહોંચાડતો હોય તેવો સીસીટીવી વિડીયો સામે આવ્યો છે. આરોપીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. મૃતકના પરિવારજનો દ્વારા પોલીસ પર ગંભીર આરોપો લગાવાયા હતા, ત્યારે મૃતકના પરિવારજનો તથા સમુદાયના લોકો દ્વારા પોલીસ પર ગુનો નોંધી કાર્ય કરવાની માંગ સાથે મૃતદેહનો સ્વીકાર પણ કર્યો નથી. છેલ્લા 3 દિવસથી ચાલી રહ્યો છે વિવાદ અને આખરે પોલીસે મૃતકના સીસીટીવી વિડીયો જાહેર કર્યા છે.
કરવું પડે એ જો ઘણી વાર ફરિયાદો હતી કે આ છોકરાને આમ કર્યું, આ છોકરાને આમ કર્યું, આ છોકરાને આમ કર્યું, એટલે બાંધછોડ આમાં જરાય રહેશે નહીં અને બાંધછોડ રાખવાના પણ નથી. આ તો નોર્મલી અમે બધાને કીધું છે, તો હવે જે હશે એ અમે અમારી તાકાતથી આખા ગુજરાતમાં આવશે. આમાં જરાય બાંધછોડ નહીં કરે. માણસનું છે, એ માણસ સુરત નોકરી કરે છે, ત્યાંથી અહીં આવે છે, એના શાળાને ગોતવા આવે છે અને એના શાળાને ગોતતા પછી કસ્ટડીમાં મરી જાય છે તો માથું ભટકાવે છે કેમેરામાં, તો પોલીસ ચોકમાં કોઈ માથું ભટકાવતો હોય તો આપણે જિમ્મેદારી છે, પકડીને ન માનતો હોય તો એને બાંધી દઈએ, પણ એ કમસે કમ એને સેફ રાખવો એ આપણી જિમ્મેદારી છે. તો એ
એટલે આ તો બીજું પોલીસવાળાએ ટોર્ચર જ કર્યું છે એને કાયદેસર.
જિમ્મેદારી એ નિભાવી નથી.
એ બેન કોઈ કહે છે કે
છોકરા ગુમ
બે વિડીયો છે, બે વિડીયો છે.
એ બેન કહે છે કે 6 વર્ષ સુધી તને જામીન, આ થોડી ગુનેગાર છે.
આ જામીન અધિકારી કહે છે તને 6 મહિના, એને કોણ પાવર છે જામીન નહીં આપવાનો?
એને કોણ પાવર છે જામીન આપવાનો?
એને કયો પાવર કોને આપી દીધો?
અને એની ઉપર તમે જે પણ જે જિમ્મેદાર અધિકારીઓ અમે.
Bureau report, Mahadev news, Gir Somnath.